હાંસોટની આર કે વકીલ હાઈસ્કૂલમાં ત્રિવિધ કાર્યક્રમો યોજાયા હતા. રંગાર્પણ, નિવૃત્ત નિવૃત્તિ સન્માન અને એવોર્ડ વિજેતા શિક્ષકોનું અભિવાદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે શાળા પરિવાર અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
હાંસોટ તાલુકાના ઇલાવ ગામે આવેલી આદર્શ કેળવણી મંડળ સંચાલિત આર કે વકીલ હાઈસ્કૂલમાં ત્રિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શાળાના મકાનના રંગકામનું ઉદ્ઘાટન, એક સેવકનું નિવૃત્તિ સન્માન સમારોહ અને એવોર્ડ વિજેતા શિક્ષકોનું અભિવાદન સામેલ હતું. આ કાર્યક્રમમાં અંતર્ગત સાયખાના નેરોલેક કંપની દ્વારા શાળાના મકાનનું રંગરોગાન કાર્ય પૂર્ણ કરવામાં આવ્યું હતું, જેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પહેલેથી શાળાના પરિસરને નવો દેખાવ મળ્યો. ઉપરાંત શાળામાં છેલ્લા તેત્રીસ વર્ષથી સેવક તરીકે ફરજ બજાવતા કિશોરભાઈ પરમાર વય મર્યાદાના કારણે નિવૃત્ત થતા તેમનો સન્માન સમારોહ યોજાયો હતો. આદર્શ કેળવણી મંડળના હોદ્દેદાર, શાળા પરિવાર અને ગ્રામજનો દ્વારા તેમને શાલ ઓઢાડીને સ્મૃતિચિહ્ન આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં શાળામાં અગાઉ ફરજ બજાવી ચૂકેલા શિક્ષક ડોક્ટર પ્રશાંત પંડ્યા અને ધરા પંડ્યાને જિલ્લા તેમજ રાષ્ટ્રીય કક્ષાએ એવોર્ડ મળતા તેમનું પણ વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા શિક્ષક સી કે ભટ્ટ, નેરોલેક કંપનીના પ્રોડક્શન હેડ રાજીવ ચૌહાણ, સીએસઓ પરેશ પટેલ, કમર્શિયલ હેડ કશ્યપ નારે, મંગલમ ગ્રુપના ડાયરેક્ટર કિરણ સિંહ પરમાર, આદર્શ કેળવણી મંડળના ઉપપ્રમુખ ઉમેદભાઈ પટેલ, મંત્રી ભગવતભાઈ પટેલ, શાળાના આચાર્ય ધર્મેશ જોશી, જિજ્ઞેશ પટેલ સહિતના.